હેલો દોસ્તો, તમારું સ્વાગત છે આપના ચેનલ પર. તો ચાલો વાર્તા શરૂ કરું છું. મારી સુંદર છોકરી સાથે લગ્ન થયા, પણ તે મોડેલ બનવા માંગતી હતી, તેથી તે મને પ્યાર કરતી નહોતી. તેનો ઉકેલ પણ તેણે જ કર્યો. મારા પરિવારમાં મારા માતા પિતા અને મોટી બહેન છે. બહેનના લગ્ન થઈ ગયા છે. કોલેજ પછી હું મારા પિતાના કારના શોરૂમમાં જવા લાગ્યો. અમારા બંગલાના ગ્રાઉન્ડ ફ્લોરમાં મારા મા બાપ રહે છે. પહેલાં મારે હું એકવીસ વર્ષની ઉંમરે મારા લગ્નની વાત શરૂ કરી. છોકરીનું નામ રોશની હતું. તે ખૂબ સુંદર હતી. ઉંમર ઓગણીસ વર્ષ. તે અમીર બિઝનેસ પરિવારથી હતી. છોકરીની માએ કહ્યું કે રોશનીને ઘરનું કામ, રસોઈ બનાવવું આવડતું નથી. મેં વિચાર્યું કે રોશની શીખી જશે. અમારા લગ્ન થઈ ગયા. આટલી સુંદર પત્ની પામીને હું ખૂબ જ ખુશ હતો. અમે હનીમૂન ઉપર હિલ સ્ટેશન ગયા હતા. સાંજે અમે એક શાનદાર હોટલમાં રોકાયા. મેં નક્કી કર્યું કે આજે કંઈ નહીં કરીએ. આજે મુસાફરીથી થાકી ગયા છે. અમે ફ્રેશ થઈને ડિનર કર્યું. થોડી વાર વાતો કરી. રોશનીએ જણાવ્યું કે તે મોડેલિંગ અને ફિલ્મ અથવા ટીવી સિરિયલમાં અભિનય કરવા માંગે છે. મેં રોશનીને ગુડ નાઇટ કહ્યું અને અમે સૂઈ ગયા. બીજા દિવસે અમે આસપાસ ફર્યા. જવાન, વૃદ્ધ બધા રોશનીને જોઈ રહ્યા હતા. જ્યારે અમે ડિનર કરીને અમારા રૂમમાં ગયા ત્યારે મારા કહેવા પ્રમાણે હોટલ મેનેજરે અમારો રૂમ ફૂલોથી સજાવ્યો હતો. ફિલ્મી સ્ટાઇલમાં રોશની દુલ્હનની જેમ પલંગ ઉપર બેઠી હતી. મેં ઘૂંઘટ ઉઠાડીને રોશનીનો ચહેરો જોયો અને તેની કિંમતી ગિફ્ટ આપી. બીજા દિવસે અમે ઘણી જગ્યાએ ફર્યા. રોશનીનો વ્યવહાર સરસ હતો. ફરવામાં મજા આવી. તે રાત્રે જ્યારે મેં રોશનીને પ્યાર કર્યો ત્યારે મને લાગ્યું કે તે કોઈક રીતે સહન કરી રહી છે. અમે હનીમૂનથી પાછા આવી ગયા. મારા માતા પિતાના વિચારો હતા કે છોકરાના લગ્ન પછી તેમણે અલગ રહેવું જોઈએ, જેથી ઘરમાં શાંતિ રહેશે. હનીમૂનથી પાછા આવ્યા પછી અમે પહેલા માળે રહેવા લાગ્યા. તેમાં ત્રણ bedroom, kitchen, servant room, drawing room હતા. માતાજીએ અમારું રસોઈ બનાવવાનું, ઘર સાફ કરવા માટે એક નોકરાણી રાખી. તેનું નામ નિશા હતું. નિશા ઓગણીસ વીસ વર્ષની યુવાન છોકરી હતી. તેનો રંગ કાળો હતો.
રોશની સારું ખાવાનું બનાવતી હતી. મોડેલિંગ અથવા એક્ટિંગના પ્રયાસમાં તે બહાર જતી હતી. તેના પિતાએ તેને કાર, ડ્રાઈવર અને ઘણા પૈસા આપ્યા હતા. દિવસના સમયે રોશની હસમુખી અને મિલનસાર હતી, પરંતુ રાત્રે જ્યારે હું તેની પાસે જવાની કોશિશ કરતો તો તે સંકુચિત થઈ મને તેની પાસે આવવા દેતી નહીં. જ્યારે રાત્રે રોશનીને પ્યાર માટે રાજી કરવાની કોશિશ કરતો તો રોશની કહેતી, તું તારા માટે કોઈ સાથી શોધી લે. બસ એટલું ધ્યાન રાખજે કે તને તેનાથી કોઈ બીમારી ન થાય, કોઈ બદનામી ન થાય અને તું તેનું બાળક લાવીને મને પારવાનું ન કહેતો. રોશની બીજા બેડરૂમમાં સૂવા લાગી. એક દિવસ મને તાવ હતો. રોશનીને અર્જન્ટ કામથી જવાનું હતું. તેણે નોકરાણી નિશાને મારી સંભાળ રાખવાનું કહ્યું. રોશની ચાલી ગઈ. નિશા મારા માટે ચા લઈને આવી. તેણે મને સહારો આપીને બેસાડ્યો. નિશાને આટલા નજીકથી મેં પહેલીવાર જોઈ હતી. મેં જોયું કે કાળી હોવા છતાં પણ નિશા ઘણી સુંદર હતી. નિશાએ દિવસભર મારી સેવા કરી. મારી પાસે બેસીને મને જમાડ્યો. નિશાએ જણાવ્યું કે તેનો પતિ તેને છોડી દીધી છે, કારણ કે તેને બાળક થઈ રહ્યું ન હતું. તે દિવસથી હું નિશા સાથે રોજ વાતો કરતો હતો. હું તેને પસંદ કરવા લાગ્યો હતો. નિશા મારી ખૂબ જ કાળજી રાખતી હતી. મારા મનમાં વિચાર આવ્યો કે નિશાને મારી પાર્ટનર બનાવું. મેં નિશાને સમજાવ્યું, તારી ડૉક્ટરી તપાસ કરાવી લઈએ કે શું ખરેખર તું મા બની શકતી નથી? હું નિશાને ડૉક્ટર પાસે લઈ ગયો. મેં ડૉક્ટરને નિશાની મા બનવાની સમસ્યા વિશે જણાવ્યું અને તેને કોઈ અન્ય બીમારી કે રોગ તો નથી ને તેની પણ તપાસ કરવા કહ્યું. બે દિવસ પછી ડૉક્ટરનો રિપોર્ટ આવ્યો. નિશા મા બની શકે તેમ નથી અને તેને કોઈ બીજો રોગ પણ નથી. મારા કહેવા પર નિશા અમારા સર્વન્ટ રૂમમાં રહેવા લાગી. એક સાંજે હું શોરૂમમાંથી પાછો આવ્યો. હું ખૂબ ખુશ હતો. મને બિઝનેસમાં મોટી સફળતા મળી હતી. રોશની ઘરે નહોતી. મેં ઉત્સાહમાં નિશાને ગળે લગાવી અને તેને સફળતાની વાત જણાવી. નિશાએ પોતાના હાથ મારી પીઠ ઉપર મૂકી મને જોરથી પકડીને મને અભિનંદન આપ્યા. ઘણીવાર પછી તેણે મને છોડ્યો. મેં તેને મીઠાઈ ખવડાવી. રોશનીએ ઘરે આવી મારી સફળતાની વાત સાંભળીને કહ્યું, આજે પાર્ટી કરીએ. તેના પિતાએ નવો બિઝનેસ મળવામાં પૈસા અને કોન્ટેક્ટથી મારી મદદ કરી હતી. અમે બંનેએ બે બે પેક પીધા. હું બોલ્યો, રોશની, તું કહે છે કે મારે સાથી શોધવો જોઈએ.
અને મને મળી ગઈ છે. બસ તારી સંમતિ જોઈએ છે. રોશની બોલી, મને ખરાબ લાગે છે કે હું તારો સાથ નથી આપી શકતી. મને કંઈ વાંધો નથી. તે કોને પસંદ કર્યું છે? મેં કહ્યું, નિશાને. તેના પતિએ તેને એક વર્ષ પહેલાં છોડી દીધી છે, કારણ કે તેને બાળક થઈ શકતું નથી. મેં રોશનીને નિશાના ડૉક્ટરની રિપોર્ટ વિશે જણાવ્યું. નિશા પોલીસથી ખૂબ જ ડરે છે. મારો પોલીસ ઓફિસર દોસ્ત જ્યારે વર્દીમાં અમારા ઘરે આવ્યો ત્યારે મને આ વાતની ખબર પડી. તે અમારા સંબંધની વાત કોઈને નહીં કહે. તેને પણ પ્યારની જરૂર છે. મેં એકલામાં નિશા સાથે સ્પષ્ટ વાત કરી. નિશાને ખબર હતી કે રોશની મારી સાથે નથી રહેતી. મેં કહ્યું, રોશનીને કોઈ વાંધો નથી. હું તારી જરૂરિયાત અને ભવિષ્યનું ધ્યાન રાખીશ. નિશા રાજી થઈ ગઈ. મેં આ વાત રોશનીને જણાવી. રોશની એક અઠવાડિયા માટે તેના માવતર ગઈ, મને અને નિશાને એકાંત આપવા માટે. હું નિશાને બ્યુટી પાર્લર લઈ ગયો અને કહ્યું કે નિશાના લગ્ન છે, તેથી તેને ફૂલ બોડી વેક્સિંગ, ફેશિયલ વગેરે કરાવવાનું કહ્યું. નિશાને પાર્લરમાં છોડીને હું તેના માટે સુંદર ઘાઘરા ચોલી અને ચુંદડી ખરીદી. મેં એક સોનાનો હાર પણ ખરીદ્યો. નિશા પાર્લરથી ઘરે પહોંચી. અમે જમીને પોતપોતાના રૂમમાં સૂઈ ગયા. બીજી સાંજે મેં બેડરૂમને ફૂલોથી સજાવ્યો. નિશાને ઘાઘરા ચોલી અને ચુંદડી આપી, ફૂલોનો હાર આપ્યો અને કહ્યું, નાહીને તૈયાર થઈને પલંગ ઉપર દુલ્હનની જેમ બેસી જજે. પછી હું નાહીને કુર્તો પાયજામો પહેર્યો. હું બેડરૂમમાં ગયો. નિશા ચુંદડી ઓઢીને પલંગ ઉપર બેઠી હતી. મેં ચુંદડી ઉઠાવીને નિશાનો ચહેરો જોયો અને કહ્યું, નિશા, તું સુંદર લાગી રહી છે. તેને મેં સોનાનો હાર આપ્યો. સવારે નિશા ચા લઈને આવી અને મને જગાડ્યો. અમે સાથે ચા પીધી. ફ્રેશ થયા પછી અમે સાથે નાહ્યા. નિશા બોલી, નાસ્તો તો બનાવવા દો માલિક. થોડા સમય પછી નિશાએ નાસ્તો બનાવ્યો. મેં નિશાને તેની સૌથી સારી સાડી પહેરવા કહ્યું. પછી હું નિશાને લઈને શોપિંગ મોલમાં ગયો. તેના માટે થોડા કપડાં ખરીદ્યા. ઘરે બપોરનું જમવાનું જમીને શોરૂમમાં ગયો. રાત્રે ઘરે આવીને મેં નિશાને નવા કપડાં પહેરવા કહ્યા. નિશા તેમાં સુંદર લાગી રહી હતી. લાગી રહ્યું નહોતું કે તે નોકરાણી છે. મેં કોલ્ડ ડ્રિંકમાં થોડો દારૂ ભેળવ્યો અને અમે બંને પીવા લાગ્યા. પહેલાં નિશા શરમાઈ, પછી થોડો નશો થયા પછી ધ્યાનથી વીડિયો જોવા લાગી. પાંચમી રાત્રે મેં ઘરે આવતા પહેલાં નિશાને ફોન કર્યો, હું દોડતું લઈને આવી રહ્યો છું. નિશા બોલી, માલિક, તમે ચાવીથી દરવાજો ખોલજો, તમારા માટે સરપ્રાઈઝ છે. મને નિશા સાથે પ્રેમ થઈ ગયો હતો. તેને મને એક સામાન્ય પત્ની કરતાં વધારે સુખ આપ્યું. આ દરમિયાન રોશનીને કેટલાક સિરિયલોમાં અભિનયનું કામ પણ મળી ગયું હતું. મારી પત્ની રોશની તેના મોડેલિંગ અથવા એક્ટિંગમાં વ્યસ્ત રહેતી હતી.
તેની પાસે મારા માટે સમય નહોતો. હું નિશાની જરૂરિયાતોનું પૂરેપૂરું ધ્યાન રાખતો. મેં તેને એક સ્કૂટર પણ ખરીદી આપ્યું, જેથી બજારમાંથી શાકભાજી, કિરાના લાવતી વખતે તેને સગવડતા રહે. નિશા સુખ અને ભવિષ્યની ચિંતાથી મુક્ત હોવાને કારણે વધુ સુંદર થઈ ગઈ હતી. મેં તેને વાંચવા લખવાનું અને રીતભાત શીખવાડી દીધા. કોઈ કહી શકે તેમ નહોતું કે તે ઘરની નોકરાણી છે. હું નિશાને લઈને મારા શહેરથી ઘણા દૂર પ્રવાસો સ્થળો પર પણ ગયો. રિસોર્ટમાં રોકાયો, જ્યાં કોઈ અમને ઓળખતું ન હતું. એક દિવસ નિશાએ મને જણાવ્યું હતું કે તેના સંબંધીઓમાં માત્ર તેનો એક મોટો ભાઈ છે. ભાઈ ટુરિસ્ટ ટેક્સી ચલાવે છે. અમારા શહેરમાં જ રહે છે. તેણે પ્રેમ લગ્ન કર્યા છે. ભાભીના માતા પિતા આ લગ્ન માટે મંજૂર નહોતા. તેમણે ભાભી સાથે સંબંધો તોડી નાખ્યા અને બીજા શહેરમાં ચાલ્યા ગયા છે. તો હું નિશાના ભાઈને ઘણીવાર મળ્યો હતો. તે પણ નિશાને મળવા આવતો. હું તેની ભાભીને ક્યારેય મળ્યો નથી. તેમને બાળકો નહોતા. એક દિવસ સવારે નિશાને કોઈએ ફોન કર્યો. નિશા રડતી રડતી અમને જણાવ્યું કે તેમના ભાઈનું મોત હોસ્પિટલમાં થઈ ગયું છે અને હું અને રોશની નિશાને લઈને હોસ્પિટલે ગયા. નિશાની ભાભી સદમામાં હતી. ડૉક્ટરોએ બીમારી સમજાઈ તે પહેલાં જ તેનું મોત થઈ ગયું હતું. નિશાએ મને અને રોશનીને પૂછ્યું કે શું તે તેની ભાભીને તેના ઘરે લઈ જઈ શકે છે? રોશનીએ તરત જ હા કહી દીધું. અંતિમ સંસ્કાર પછી હું નિશા અને તેની ભાભીને લઈને મારા ઘરે આવ્યા. ભાભી નિશાના રૂમમાં રહેવા લાગી. બે દિવસ સુધી ભાભી રૂમમાંથી બહાર નીકળી નહીં. નિશાએ જણાવ્યું કે તેનો ભાઈ થોડા સમયથી બીમાર હતો. લોકલ ડૉક્ટર પાસે સારવાર કરાવી રહ્યો હતો. ભાભીનું નામ મીના છે. નિશાના સમજાવ્યા પછી મીના રૂમમાંથી બહાર નીકળીને નિશા સાથે ઘરનું કામ કરવા લાગી. ત્યારે મેં મીનાને બરાબર જોઈ. તે નેપાળી હતી. નિશાએ જણાવ્યું કે તેની ભાભીની ઉંમર બાવીસ વર્ષની છે. મીના લગ્ન પહેલાં બ્યુટી પાર્લરમાં કામ કરતી હતી અને બોડી મસાજમાં એક્સપર્ટ છે. નિશાના ભાઈનું શ્રાદ્ધ અમારા ઘરે થયું. અગિયારમા દિવસે મેં નિશાને કહ્યું, તારા વગર રાત્રે ઊંઘ નથી આવતી. તો નિશા બોલી, હું આજે રાત્રે આવી જઈશ. ભાભી સૂઈ ગયા પછી રાત્રે જ્યારે નિશા બેડરૂમમાં આવી ત્યારે મેં નિશાને કહ્યું કે તારા ભાઈને શું બીમારી હતી? ખબર ન પડી. મીનાની ડૉક્ટર પાસે તપાસ કરાવશું, જેથી મીનાને જો કોઈ બીમારી પતિથી આવી ગઈ હોય તો તેની સારવાર થઈ શકે. ખરેખર મારા મગજમાં હતું કે જો મોકો મળે તો હું મીના સાથે પણ મજા લઈશ.
હું મીનાને લઈને ડૉક્ટર પાસે ગયો અને ડૉક્ટરને શું તપાસ કરવાની છે તે જણાવ્યું. બે દિવસ પછી રિપોર્ટ આવી ગઈ. મીના ગર્ભવતી નથી, પણ બાળક પેદા કરી શકે છે. તેને કોઈ અન્ય રોગ પણ નથી. મીના મારી પત્ની રોશનીની બોડી મસાજ કરવા લાગી. રોશની મસાજથી ખુશ હતી અને મીનાને મસાજના સારા પૈસા આપતી. ઘરના કામ માટે અમે મીનાને પૈસા આપતા. એક દિવસ મારી પીઠ દુખતી હતી. નિશા મીનાને લઈ આવી. મીના ખરેખર સારું મસાજ કરી રહી હતી. તેના કોમળ હાથનો સ્પર્શ મને રોમાંચિત કરી રહ્યો હતો. મીના મારા આટલા નજીક પહેલીવાર આવી હતી. મીના ચાર મહિનાથી અમારા ઘરમાં હતી. બેડરૂમના બંધ દરવાજે મને અવાજ સંભળાયો. મેં નિશાને ધીમા અવાજે કહ્યું, દરવાજા પાછળ કોઈ છે. ત્યારે મેં અવાજ કર્યા વગર અચાનક દરવાજો ખોલી નાખ્યો. મીના ધડામ દઈને બેડરૂમની અંદર પડી. મીનાએ મને જોયો અને પલંગ ઉપર ચાદર ઓઢેલી નિશાને જોઈ અને તરત જ મીના દોડીને પોતાના રૂમમાં ચાલી ગઈ. અમારો જોશ ખતમ થઈ ગયો હતો. નિશાએ કપડાં પહેર્યા અને હું ભાભી સાથે વાત કરું છું એમ કહીને પોતાના રૂમમાં ચાલી ગઈ. સવારે નિશા ચા લઈને આવી. તેને જણાવ્યું કે તેને મીના ભાભી સાથે શું વાત કરી. મીના આખી રાત સૂઈ નહોતી શકી. આંખો બંધ કરીને પડી હતી. જ્યારે નિશા મારા બેડરૂમમાં આવીને દરવાજો બંધ કર્યો ત્યારે મીનાએ દરવાજા પર કાન માંડીને મારા અને નિશાના પ્રેમ અને પ્યારની વાતો સાંભળી. અમારા અવાજથી તે સમજી ગઈ કે અમે શું કરી રહ્યા છે. મીના છેલ્લા એક મહિનાથી દરવાજા બહારથી અમારી વાતો સાંભળી રહી હતી. મીના બોલી, નિશા, માલકીનને ખબર પડી જશે તો શું થશે? નિશા બોલી, બધું માલકીનની સંમતિથી થઈ રહ્યું છે. મીનાએ વચન આપ્યું કે તે અમારા સંબંધ વિશે કોઈને નહીં જણાવે. તેને જણાવ્યું કે તેના લગ્ન પછી તેના પતિએ તેને ખૂબ પ્રેમ આપ્યો. તેના પતિ ટુરિસ્ટ ટેક્સી લઈને જતા. દસથી પંદર દિવસ પછી પાછા આવતા. એક બે દિવસ ઘરે રહીને ચાલ્યા જતા. જ્યારે મીના પતિ પાસેથી પ્યાર મેળવવાનો પ્રયત્ન કરતી ત્યારે પતિ ક્યારેક અનમનથી પ્રેમ કરતો, ક્યારેક થાકી ગયો છું કહીને સૂઈ જતો. મીનાને શંકા હતી કે તેના પતિના બીજી સ્ત્રીઓ સાથે સંબંધ હતા. એવું બે વર્ષ ચાલ્યું. પછી તેના પતિએ પ્યાર કરવાનું બંધ કરી દીધું અને બીમારીથી તેમનું મૃત્યુ થઈ ગયું. મીનાએ નિશાને કહ્યું, નિશા, તું કિસ્મતવાળી છે. માલિક તને આટલો પ્રેમ આપે છે. તું પત્નીની જેમ માલિકના ઘર અને ગૃહસ્થની જવાબદારી સંભાળે છે. તેણે આગળ જણાવ્યું, હું દરવાજા બહારથી તમારા બંનેના અવાજ સાંભળીને ખુશ થઈ જાઉં છું. તે રાત્રે જ્યારે નિશા મારા બેડરૂમમાં આવીને અંદરથી દરવાજો બંધ કરવા લાગી ત્યારે મેં કહ્યું, દરવાજો ખુલ્લો રહેવા દે. મીનાને બધું ખબર પડી ગયું છે. વધારેમાં વધારે મીના છુપાઈને જોઈ લેશે કે આપણે શું કરી રહ્યા છે. મારો ઈરાદો હતો કે મીના અમારી વાતચીત સાંભળે, જુએ અને તે નિશાને કહે કે તેણે પણ મારી સાથે વાત કરવી છે. હું જ્યારે નિશા સાથે વાત કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે પડદા પાછળ મીના ઊભી છે. બીજા દિવસથી મીના સારા કપડાં અને હળવા મેકઅપમાં રહેવા લાગી. હું એ વિચારીને ખુશ હતો કે મીના મને રીઝવી રહી છે, પણ ઘણા દિવસો સુધી મીનાએ મને અને નિશાને પ્યાર કરતા પડદા પાછળથી જોયા. એક દિવસ સવારે જ્યારે હું નિશા સાથે નહાતો હતો ત્યારે નિશા બોલી, માલિક, તમે મીના ભાભી પર પણ ધ્યાન આપો. ભાભી રોજ મને તમારી સાથે આ વિશે વાત કરવાનું કહે છે. હું મનમાં ને મનમાં ખુશ થયો પણ બોલ્યો, નિશા, તું શું બોલી રહી છે? હું તો તારી સાથે ખુશ છું. નિશા બોલી, હું પણ તમારી સાથે ખુશ છું, પણ ભાભીને પણ તમારી જરૂરત છે. તમારો પણ સ્વાદ બદલાઈ જશે, જેમ કે ક્યારેક ક્યારેક હોટલનું ખાવાનું. મેં થોડા નખરા કર્યા, પછી રાજી થઈ ગયો. બીજે દિવસે મારો જન્મદિવસ હતો. પાર્ટીમાં નિશાએ મહેમાનોને ભોજન પીરસ્યું. મીના દેખાઈ નહીં. મહેમાનો ચાલ્યા ગયા. નિશા બોલી, માલિક, તમારા જન્મદિવસની ભેટ તમારા બેડરૂમમાં છે. હું ફ્રેશ થઈને બેડરૂમમાં ગયો. મીના ઘૂંઘટ ઓઢીને બેઠી હતી. સવારે નિશા ચા લઈને આવી. મને બોલી, માલિક, મારા માસિક શરૂ થઈ ગયા છે. આગામી ચાર રાત મીના ભાભી તમારા બેડરૂમમાં આવશે, જો તમને પસંદ હોય તો. પાંચમી રાત્રે નિશા એકલી આવી. તેને જણાવ્યું કે મીના ચાર દિવસ પછી આવશે. તેનો માસિક શરૂ થઈ ગયો છે. મેં તેને જણાવ્યું, નિશા, મને તને પ્રેમ કરવામાં જ મજા આવે છે. તું મારી જરૂરિયાતનું ધ્યાન રાખે છે. મીના સાથે એટલું સારું નથી લાગતું. તેને માત્ર પોતાની જ જરૂરિયાત પૂરી કરવી છે. મારી જરૂરિયાતનું તેને ધ્યાન નથી. મીના મારી પાસે ન આવે તો સારું છે. નિશા બોલી, મને પણ માત્ર તમારી સાથે જ સારું લાગે છે. મુશ્કેલી એ છે કે મીનાને ના નથી પાડી શકતા. મીના ગુસ્સે થઈ ગઈ અને બદલા લેવા માટે મારા અને તમારા સંબંધ વિશે લોકોને જણાવવા લાગી તો તમારી બદનામી થઈ જશે. અને એક વર્ષ આમને આમ વીતી ગયું. મીનાને બ્યુટી પાર્લરમાં નોકરી મળી ગઈ. બે વાર મીના મારી પાસે આવી, પણ અમને બંનેને સારું ન લાગ્યું. મીનાને બ્યુટી પાર્લરના હેરડ્રેસર સાથે પ્રેમ થઈ ગયો. તેણે પોતાના પ્રેમીને જણાવી દીધું કે તે વિધવા છે. બંનેએ લગ્ન કરવાનું નક્કી કર્યું. એક દિવસ મીનાએ નિશાને પૂછ્યું, નિશા, હું ગોરી અને સુંદર છું. મારું શરીર પણ સારું છે. હું ઘરનું ધ્યાન રાખું છું, પણ મને સમજાતું નથી કે મારા પતિ કેમ બીજી સ્ત્રીઓના ચક્કરમાં પડી ગયા હતા.
માલિકને મારી સાથે આનંદ નથી આવતો. મને ચિંતા છે કે મારા બીજા લગ્ન ટકશે કે નહીં. નિશા બોલી, મીના ભાભી, તમે મારા કરતાં વધારે સુંદર અને સારા છો, પણ તમારામાં સમર્પણની કમી છે. પતિની ખુશીનું ધ્યાન નથી રાખી શકતા. ત્યારે નિશાએ વિસ્તારથી તેના અને મારા સંબંધ વિશે જણાવ્યું. મીનાએ ઘણું સમ બધું સમજાવ્યું, પણ હું તમારા અને માલિકનું પ્યાર કરવાનું જોઈને શીખવા માંગુ છું. નિશાએ આ વાત મને જણાવી. હું બોલ્યો, મને વાંધો નથી. નિશા બોલી, માલિક, તમે બહુ શરારતી છો. ત્યારબાદ ઘણી રાતો સુધી મીના અમારી સાથે રહી. અમારો પ્રેમ કરવાનો તરીકો જોયો અને શીખી કે અમે બંને કઈ રીતે પ્યાર કરીએ છીએ. એક દિવસ સવારે મીના નિશાને બોલી, મેં તમારા બંનેને પ્યાર કરતા ઘણા દિવસ જોયા અને મેં ઘણું શીખ્યું. માલિકને કહો મારી પરીક્ષા લે. નિશાના કહેવા પર હું રાજી થઈ ગયો. થોડી વાર પછી મેં તેને કહ્યું કે તું પાસ થઈ ગઈ છે. મીનાના લગ્ન તેના પ્રેમી સાથે થઈ ગયા. તે ચાલી ગઈ. મેં નિશાને કહ્યું કે તે ઘરની સફાઈ વગેરે માટે એક નોકરાણી રાખી લઈએ. ખાવાનું નિશા તું જ બનાવજે. નિશા હસીને બોલી, નવી નોકરાણી જોઈને સ્વાદ બદલવા માટે? હું બોલ્યો, નિશા, તું જ મારા માટે બધું જ છે. હું તારાથી ખુશ છું. નોકરાણી માત્ર ઘરના કામ માટે જોઈએ છે. હું અને નિશા દસ વર્ષથી પતિ પત્નીની જેમ રહી રહી રહ્યા છે. મારી કાયદેસરની પત્ની રોશની પોતાના એક્ટિંગ કરિયરમાં વ્યસ્ત છે. મેં નિશાના બેંક એકાઉન્ટમાં ઘણા રૂપિયા નાખી દીધા છે, જેથી જો મને કંઈ થઈ જાય તો નિશાનું ભવિષ્ય સુરક્ષિત હોય. અને અમે સાથે દૂર દૂર ફરવા પણ જઈએ છીએ. નિશાએ ક્યારેય મારી કાયદેસર પત્ની બનવાની કોશિશ કરી નથી. તે ખુશ છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો અને વાર્તા પસંદ આવી હોય તો એક લાઇક પણ કરી દેજો. તમારો પ્રેમ મારી ઉપર સદા રાખજો. આ વિડીયો જોવા બદલ તમારો આભાર. ધન્યવાદ. રાધે રાધે.